માત્ર સામાન્ય વરસાદમાં અમદાવાદ કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે. સામાન્ય વરસાદમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત. ખોડિયારનગર બ્રિજ આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ધરણીધરથી દાણી લીમડા જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા છે. લાંબા વિરામ બાદ આજે મેઘરાજાએ અમદાવાદમાં ફરી એક વખત દસ્તક દીધી, પરંતુ અમદાવાદમાં મેઘરાજાએ જેવું પોતાની દસ્તક દીધી, જેવું મેઘરાજાનું આગમન થયું, શહેરના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ.
શુક્રવારે બપોરથી અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટા બાદ માણેકબાગ, પાલડી, ધરણીધર, તેની સાથે દાણી લીમડા અને મણિનગર વિસ્તારમાં વરસાદના મધ્યમથી ભારે ઝાપટાએ નાગરિકોની મુશ્કેલીમાં વધારો કર્યો હતો. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ અમદાવાદના ધરણીધરથી મણિનગર તરફ જવાના રોડ ઉપરના, કે જ્યાં આગળ વરસાદના પાણી છે તે ભરાઈ જવાના કારણે અને તેની સાથે પીક અવર હોવાના કારણે ટ્રાફિક જામની જે સ્થિતિ છે તે અહીંયા આગળ જોવા મળી હતી. સાતમ આઠમના દિવસે આગાહી કરવામાં આવી હતી અમદાવાદ શહેરમાં ભારે વરસાદની અને તેના જ કારણે બપોર બાદ વાતાવરણ છે તે ચોક્કસથી બદલાયું હતું. વરસાદના મધ્યમ ઝાપટા છે તે પણ અમુક અમુક સ્થળો પર પડેલા જોવા મળ્યા હતા અને તે બાદ વીજળીના કડાકા ભડાકા અને તે પછી અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ભારે ઝાપટાના કારણે પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ છે તે જોવા મળી હતી. હાલ વરસાદ રોકાઈ ચૂક્યો છે, પરંતુ પાણીનો નિકાલ છે તે યોગ્ય રીતે થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે તેની સાથે એક જ સાથે વરસાદી પાણીમાંથી બહાર નીકળવાની ઉતાવળના પગલે જે વાહન ચાલકો છે તે પોતાના વાહનો તારવીને કાઢી રહ્યા છે, જેના કારણે અલગ અલગ સ્થળો પર ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ છે તે અત્યારે જોવા મળી છે. આ વાહન ચાલકો અહીંયા આગળ જોઈ શકાય છે પાણીમાંથી બહાર કાઢવા પોતાના વાહનો જે રીતની જહેમત ઉઠાવી રહ્યા છે અને તેના કારણે સીધી અસર ટ્રાફિક વ્યવસ્થાને પડતી નજરે પડી રહી છે. માણેકબાગથી લઈ અને મણિનગર સુધીનો વિસ્તાર છે ત્યાં આગળ વરસાદે લગભગ અડધોથી એક કલાક સુધીમાં વધુ સરેરાશ નોંધાઈ હતી, જેના કારણે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે અને એક બાદ એક જે વાહન ચાલકો છે તે અહીંયા આગળ પાણીમાંથી પોતાના વાહનો નીકાળવા માટે સંઘર્ષ કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. વાહનોમાં પાણી ભરાઈ જતા અલગ અલગ સ્થળો પર વાહનો બંધ થઈ જવાની પણ પરિસ્થિતિ સર્જાઈ છે અને તેને જોતા હાલના તબક્કે અમદાવાદ શહેરમાં વરસાદના અમુક અમુક સ્થળે હળવાથી મધ્યમ તો ક્યાંક મધ્યમથી ભારે વરસાદના પગલે ફરી એક વખત અલગ અલગ જગ્યાઓ પર છૂટા છવાયા જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.